એ ભાઈ, હજુ તું તો લાઈટ ના આવે તો સાડા બાર વાગવા આયા તો ઊંઘ આવે છે હવે મન તો.
હા, કદાચ મોડી સારું કરતો હશે.
ટેમસર તો લાઈટ તો આલવી પડે કે કે કોકને ઉજાગરા આપડે દાડે કોમ પછી રાતે ફોન જ કરવાનો.
હે ભયા, એક વાત કો,
હા, કે કે પછી હેડ્યા ભાઈ, હવે અમે ઊંઘ આવે રીતે મને પાછી.
તમાર હાહુ તમને બહુ હાલે હશે હો.
વાલા તો હોય કી
આ તમારો તો તમાર હોમો તમાર હોમો આવે છે,
તો કોઈ ધુમાડો આવતો હોય તો આવું વાલા હોય, તમને નહીં વાલા હોય
અમાર હોમો ચમ નહીં આવતો? ઓમ ભમીન હોમ આવે તમાર હોમો.
તો શું આવતો? એ તો એ તો તમારો મારો હા હારો કહેવાય, હું નસીબદાર છું, મને તપાડે છે.
હું તો હટકીને ટાઈટ આવી રહી ભયા.
હું
ઠરી દેશે ઠરી, હું તો ઠરી દઉં છું. હવે આ લાઈટ આવી હોત તો કોક ઠકાણું પડોત.
મારું બેટું પેટ પેટમાં કેમ દુખવા માંડ્યું બેઠા બેઠા? મારા બેટે મારસક આધો નહીં, કાઠું શું છે કે હવે હવે ગોળીએ નહીં.
એટલે માર ભયા ચમ હુઈ ગયો? મારો છે બેઠો તો ચાર હુઈ ગયો. ભયા, એ ભયા, હો ચમ હુઈ ગયા
હમ પેટમાં બાળી જાય છે.
છે ને?
શી ખબર મારસક આધો નહીં.
તો લાઈટ આવવાની ટેમ છે ને તમે આમ નાટક કરશે ચો મેળ આવશે?
નાટક નહીં લ્યા, તાર તારું નાટક ઉઠતો હશે, મને મારું મન દોડારું છે.
શું ખાધું ભયા તાર તારથી?
કશું ખાધું નહીં, સોપડવાનો રોટલો ખાધો છે, શું ખાતા હશે કોઈ? હ
તો શેને પેટમાં બળે તાર નહીં
હવે તો મને શી ખબર હવે. હ લે, આ તો પેલું છે કે પેલા દેડકા જીવ જાતો ને આડિયા આવું થાય છે એમ. તું આડિયો છે ને હું દેડકું છું.
તો વધારે બળે છે
ના, ઓછું બળતું છે તેમાં તારે કોઈ આળો ત્યાં કૂરો છું.
તો પણ કેવું ના પડે મને. હવે અત્યારે તો રાતનો તો ડોક્ટર તો ચોથી લાવવું મારે.
આ ગોળી બોળી વાસી પડી હોત આલી મને.
ગોળીએ નહીં, આપણી ચાર ગોળી લાવે છે, કજીએ લાવી નહીં.
હવે તારે શું કરશે?
તો ના હોય તો હું લેબુ લઈ આવું તાર.
લેબુ લીયા, ડોક્ટર લીયા, ગમે કરી.
ડોક્ટર તો ચો રાતનો લઈ આવું તાર. હવે લેબુ લઈ આવું ન કે પછી
હા, પણ તું જા પછી વાતો પાસે કઈ સાઈડ તું હેડજી, બળી બળી જાય શું છે?
લેબુ લેવા હું નહીં જાતો.
અલ્યા પણ દેડકા જીવ જાય છે, આડિયા અહો થાય છે, તું પછી દાજી તું હેડજી હેડજી.
લેબુ લેવા હું નહીં જાતો, પેલા મોહનજીને ફોન કરું, પેલા ભુવાજીને લઈને આવી.
આ તો ગમે ગમે કરી ઊંઝો હશે બે ગોદડો ઉઠીને હવે. હમ હમ
પાડ્યો. હા મોહનજી, હા કીધું પેલા ઠગ ભુવાનું લઈને આવજો મારે બોરે. હવે અમાર મોટા ભાઈ પેટમાં બળે છે, મારા ઓછો હવે આડો લીધો છે, હવે બળી જાય છે. તો લાઇટ આવવાની ટેમ છે ને, માણસો ખેલ કાઢીને બેઠો છે. બે જણા રૂપાળા તાપતા હતા, શીખશું શું? સારું તો તમે લઈને આવો હડો, હું બોરી છું. એ હારું ભાઈ, પોણી પોણી લાવું
નહીં પીવું પણ
લાવું કેતા હતો.
કઈ કશું જોતું નહીં.
સારું બેહો તારા આવી રાશી લઈ.
મોહન, એટલે વધારે બીમાર થઈ ગયા છે એમ?
હા બોલો. બહુ ખાસો બહુ બીમાર છે. ફોન આવ્યો તો એ બોરમાંથી મને કે હાલ આ તો લઈને આય.
હમ હા, હેડજો તમે તાજના. આ તમે બોલ્યા તો નહીં પાછું વધારે.
લેબુ આયા કે ના આયા?
હા હવે આવતા હશે.
એટલે આટલી કાં તો તું લેબુ લેવા ગયો હોત તો મને મટી ગયું હોત.
ના ના આવતા હશે હવે.
આવા આવા ભુવોજી હોય.
તમે વળી શું શું કરું તો આસુ બનવું હોય બેઠા હતા.
અરે પણ આ પેટમાં જ વળી જાય છે મારું બધું. હે આ ગોટા ઉલડે છે ગોટા.
હવે આવતા હશે. આ આયા તો
હા,
હા એટલે ભુવાજી પેટમાં જ બળી જાય છે. ભુવાજી આયા છે.
હાવંડી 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 લાવો. હવે ચાલો પેટમાં મટાડી દઉં પછી બીજી વાત. પેલી હાવંડી લાવો તમે, પેલી મકા બેસી જાઓ.
શું શું જોગીજી
એટલે આ પેટમાં બળી જાય છે શું? તમે મને બોલા બોલા મત કરો.
મચી ગયો છે, પૂછો.
ફેર પડ્યો
પચીસ ટકા થઈ ગયું મારું બધું.
કમ્પ્લેન થઈ જાય હમણાં ખાલી બે જ મિનિટમાં. એમને એમ ઠગ ભૂવો નોમ નહીં પડ્યું.
પડ્યો
હા શેખ બુઆ
આયો
શું આજ પડાય ઘણી વાર તો આજ
અને શું લેબુજી, અમે બાઇક લઈને આયા,
બહુ ખુદ કમાય એમ.
મોને આવે છે.
આગળ પોણી હતું કે
અલ્યા હા
હા
એ પેલો લહેરનું પાણી ફાટ્યું છે ને બાઈક તો આવે એવું છે શેઠ.
બધું અમારે હેન્ડ તો આવવું પડ્યું, પણ નહીં કે ચોવીસ કલાક આપણી સેવા માટે હાજર જ છે. બોલો, હવે પાટ ઢાળવાનું છે ને બધું જોવું પડશે.
ના ના હવે આ ચેવા તોફાન કરતા હતા
ના હવે મટી ગયું છે લેબુ.
તો
જોવરાવું છે. શું માટી ગયું છે? અમે અડધી રાતના વળી પાછા મારે ચિયો લઈને ઉડે.
ચાલશે નહીં
જો પછી ના જોવરાવ હું તો જતો રહું, પણ અડધી રાતના એવું થાય ને પેચી મને ફોન નહીં કરવાનો.
ના ના એવું શું કરે હવે અશ્કરે આયા છે જોઈને તો હવે મારા વળી કાશી પાસે લાઈટ આવવાની ટેમ છે પાછો.
હા
પણ લેબુ તારે શું કરવાનું છે? આરી હા આ ભુવજી હાવંડી ફેવરી, તારા હાવંડી ફેવરી વાળી વળી મટી દાહે.
ઈયન તો એ વિદ્યા ભણેલા છે. અમે ચો વિદ્યા ભણેલા, અમારે તો કાળા અક્ષર ભેંસ બરાબર છે.
હા હા, તો લાવો ખરા ભાઈ.
ઓળીમ રાખવું છે કે ઓય રાખવું છે?
ઓય સારું છે ને, આવો ને તાપે જઈને દોણો જોવાય ને.
તો ઓય લાવ રાખો એમ. સારું તો હું પાટ લાવું ખરો.
શું કહેવું મોહન?
સાચી વાત છે.
લેબુ બે કે ઊભા જ ઊભા રહેવો.
ભુવાજી કોક દુઃખ કાઢજો હો.
કમ્પ્લેન દુઃખ નીકળી જાય હો.
હોય રેવું ના તો હોય.
ઓય દુઃખ તો કોઈ નહીં મતલબ નહીં આવતી. હા લેબુ, એ અડધી રાત સુધી તમે કેમ જાત બેઠા હતા?
હા એમાં ભુવાજી એવું હતું કે અમારે સાડા બાર વાગે લાઈટ આવવાની હતી કે એટલે બે ભાઈ તાપતા હતા અને ઓય બાર સાડા બાર વાગ્યા અને ઓય એને ઉપડ્યો પેટમાં દુખાવો.
ઓય ઓય
આથી શું લાઈટ આવે? અમે તો ઓય બેઠા હોય એને હોળિયું કર્યા મને કર્યા એમ જ્યું શું કરું? પછી તમને ફોન કર્યો
પણ સાડા બાર વાગે લાઈટ આવતી નહીં તો આ તો અઢી વાગ્યા છે, તમારે લાઈટ આવી ગઈ છે,
પણ લાઈટ તો બહુ ઓટોમેટિક છે.
ઓટોમેટિક છે.
ભુવાજી કોક દુઃખ કાઢો કે
હમણાં નીકળી જશે દુઃખ તો કમ્પ્લીટ.
મુફા થઈ જાય મને.
ઓએ એટલે જ પડી છે. હું કોઈ એમ કરું, તમે એકદમનું અંદર જોઈ આવો બોર્ડમાં.
હા, મારે ઉસી જોવા જવું પડશે મારે. એટલે બોર તો ચાલુ હતો તો આ બંધ ચીએ કર્યો? મારું ઓટો સિસ્ટમ છે તો પૂછવા જતી વાર કેની બંધ કર્યો? એટલે ભુવાજી, એટલે મારો છો બોર તો ચેક બંધ કર્યો તો લાઈટ તો આવી હતી કહીએ.
બોલ્યો દુઃખ જ એટલે પડ્યું છે.
એટલે તમે અડ્યા તા એટલે બોરે
હું તો મને તો પેટમાં દુખતું હતું કઈ નહીં.
તો પત્તાર અડ્યો ચિયો કો હું તો અડ્યો નહીં તો ઘોડો ચિયો પાડ્યો ને છો.
એ તો તાર હાથ અડી ગયો હશે.
એટલે શું કરવા ખોટું બોલો છો? હું અહીંયા જો જ નહીં મોય.
ભલે હવે હું દુઃખ પકડી આલું, બરોબર? જો આ ચાંદનો હું જોતો તો દુઃખ નતું પકડાતું, બરોબર?
હમ
પછી મને થોડું મગજમાં આવ્યું, કેમ કે અમારા ધતુરીમાં પાછી મગજમાં લાવી ગયો હો, ઓને પણ જ નતું કરવું, એટલે પેલી શોપ બંધ કરી આવી.
હા હા, વાત હાચી. હા
આમ પછી કમ્પ્લીટ લાઇટની ટાઈમે અહીંયા પેટમાં દુખવા માંડ્યું, એટલે તમે નજર નાખી જ ના.
હા,
તમારા મનમાં હમણાં લાઇટ આવે, હમણાં લાઇટ આવે એવું જ રહ્યું.
ના હમણાં જો જ હું જો જ નહીં.
પછી પેટમાં દુખવા માંડ્યું એટલે તમે એના એના ને એના મર્યા, પણ હું એને પોણે જ નતું કરવું, તો આ બધે નાટક કર્યા છે હું એને.
એટલે તારે પોણા જ નતું કરવું તો પછી ગોદડું ઉઠીને હુઈ જાવ તું. આવા ખેલ ચો કરવાના આવે લ્યા?
પછી ચોથી હોય કન્યામાં આવે
મારો ઓળશો ટુંગડો જેવા ખેલ કરે બેઠો બેઠો
તો લેબુજી હવે શું કહું ખબર હે? જો હું આ બરોબર રાતનો આવ્યો કે ના આવ્યો, કોઈ ડૉક્ટર આવે હોય, પણ આ ઠગ ભુવાના દાડે એકાવનસો રૂપિયા છે પાટના, ને હવે શિયાળો બેસી ગયો ને તો ભાવ સડી ગયો છે.
ના જ આવે.
આપણે કમ્પ્લીટ પંચાવનસો કહી જાય છે, એટલે તમારે પાટના પંચાવનસો રૂપિયા આલવા પડશે ભાઈ.
એટલે તમે તો દાડે ને દાડે ભાવ સડાયા જ જો છો.
ભોજી પૈસા છે ના હોય, હવે ખાલી ઉધણી નાસી છે તમે એમાં.
આ દવાખાને જ્યાં તો પાંચ હજારના પચાસ હજાર છો જ.
ના, એ સારું કર્યું છે, એ તમારા ભાગમાં આવશે, એ સારું કર્યું છે. આ તમારો ખેલ જબર હુજી છે ને. આ મીટર આ બિલ ના ભરોત, બિલ ના ભરોત, એક બિલ ભરોત. આ ખાલી ખેલ કર્યા આમાં આ મીટરના પૈસા આલો હવે હોય.
હવે હાલવા પછી ના આવજો
આલો હવે હેડો.
માર પાસે ચો પૈસા છે? હા હા,
તો શું કરવા ખેલ કર્યા તારે આવા?
તે રાતના પોણસમાં મિલો તો એ તો પછી બધું થાય. હા હા,
એ પૈસા આલો ના, ભુવાજી મોડું થાય તો હેડાડો હવે હેડો.
મારે તો વગર લેવા દેવાના પંચાવનસો ઉભા થઈ ગયા.
એ અહીં હવે પેલે આપણે ઘરે ઘરની તિજોરી પડ્યા છે એ કાઢી ઉડી નહીં.
તારા ભાગમાંથી આલ્યું, મારા ભાગમાં હું રૂપિયો નહીં આલું ભાઈ.
મારા ભાગમાં છે ને આને. હા હા,
એટલે હું શું કહું છું ભુવાજી, હવે બે વાગ્યા છે ને, હવે ઓને છે ને હવે અહીંયા બોર ચાલુ કરી ને અહીંયા રાતનો લઈ જાવ છે. આવા ખેલ કદી ના કરે.
હું એ હા તાર હું શું કહું છું, પૈસા રાતના જ નહીં લેવા, પણ વહેલા આવજો હો.
હા
લ્યો હડો બુઆજી, એટલે પેટ્રોલના પૈસા પકડ દઉં.
હા, હું રાતનો પાછો પૈસા કોઈ નહીં આલું.
અહીંયા
જાન તું હોય છે.
તાર લઈને જ નતું આવવાનું.
આવજો હો.
જો આ હાચો પાટ તમારો છે. હમણાં જો હમણાં બાર રૂપિયા ધોચું લઈ જો છે.
અલ્યા હવે લ્યા લે હેડો હવે હું ઉભા રહો, પેલો પાવડો પડ્યો અને તમે લઈને હેડો, હું બોર ચાલુ કરાવું હેડો.
હારું હવે અસલ ગોદડું ગોદડું આલ દે મને હેજ હવે.
એ ગોદડું બોદડું માળા પડ્યું છે, પેલો પાવડો લઈને હેડો, હું બોર ચાલુ કરતા હું.
કયો છે પાવડો?
અહીં પડ્યો પેલા લેબડી થોડો. લે હેડો હવે ચીડી લીધા, એટલે પાવડો પકડો, મોર થોડો મોર. ખાલી ઘડી અડધું પીર્યું હોત ખેલ કર્યામાં ખેલ કર્યામાં.
મુંજે તો હું થાય પાછો.
હારું ઉઈ જા હેડો.